નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા થેરવાડા ગામે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરાઈ. ડીસાના થેરવાડા ગામે નાલંદા વિદ્યાલયમાં 26 જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ ઉજવવામાં આવ્યો હતો. આજરોજ પોલીસ મહાનિદેશક કચેરી, સરહદી રેન્જ, ભુજ દ્વારા 26 જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ અવસરને દિવસ ઉજવવામાં આવે છે. તે અંગે 12/6થી લઈને 26/6/2025 સુધી ઉજવવામાં આવે છે. ત્યારે ડીસા તાલુકાના થેરવાડા ગામે નાલંદા વિદ્યાલયમાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ઉપસ્થિત ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીડી ગોયાણી, ડીસા ગ્રામ્ય પોલીસ સ્ટેશન એએસઆઈ અલ્પેશભાઈ માળી તેમજ પોલીસ કોન્સ્ટેબલ મનોહરસિંહ વાઘેલા, ઈશ્વરભાઈ માળી, વેલાભાઈ ચૌધરી તેમજ શિક્ષણ શાખાના સીઆરસી દેસાઈ બાઈવાડા તેમજ નાલંદા વિદ્યાલય પ્રમુખ આંબાભાઈ ચૌધરી, શાળાના આચાર્ય તેમજ શાળાના સ્ટાફગણ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને ડ્રગ્સના સેવનથી શું નુકસાન થાય છે તે માટે માહિતગાર કર્યા હતા અને પોલીસ કોન્સ્ટેબલ મનોહરસિંહ વાઘેલા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિષય પર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા. ત્યાર પછી ડીસા રૂરલના પીએસઆઈ ડીડી ગોયાણી જણાવ્યું હતું કે પખવાડિયા દરમિયાન રાજ્યમાં નશીલા પદાર્થોથી થતા નુકસાન બાબતે સમાજમાં જાગૃતિ લાવવા માટે સારું વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને નાર્કોટિક્સ પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અંગેના જાણકારી આપવા માટે ટોલ ફ્રી નંબર 1908ની સેવાઓ બંધ કરી ભારત સરકારશ્રીના માનસ નેશનલ નાર્કોટિક્સ હેલ્પલાઇન નંબર 1933 સાથે જોડાણ કરેલ છે. આ કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી પ્રકાશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં સરસ આયોજન શાળાના શિક્ષક વિનોદભાઈ ચૌધરી દ્વારા કરીને કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
નમસ્કાર. અમે સરહદી રેન્જ કચ્છ ભુજ આઈજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પક્ષીરાજ સાહેબ શ્રી બનાસકાંઠા એસપી સર તથા અમારા ડીવાયએસપી સર સીએસ સોલંકી અને પોલીસ ઇન્સ્પેક્ટર એન કે વિંજુડા સાહેબના માર્ગદર્શન અને સૂચના અનુસાર 26 જૂને જે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરવાની છે, એના પ્રાથમિક પ્રચાર માટે આજરોજ થેરવાડા હાઈસ્કૂલમાં આવેલા હતા. અને આજે અમે થેરવાડા હાઈસ્કૂલના બાળકો અને સ્ટાફના લોકો સાથે મળી તેમને જાગૃતિ અને પ્રોત્સાહન કર્યું છે કે ડ્રગ્સ વિરોધી પ્રવૃત્તિમાં કઈ રીતે સંકળાવવું જોઈએ તથા ટોલ ફ્રી નંબર જે ઇસ્યુ કરવામાં આવ્યો છે 1933, તેનો પણ પ્રચાર કર્યો અને બાળકો સાથે વાત કરી અને કઈ રીતે આ ડ્રગ્સના દૂષણથી ભારતને મુક્ત કરી શકાય અને એક ઉજ્જવળ ભારતનું ભવિષ્ય બનાવી શકાય, તેના માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.